ભગવાનનો સ્વભાવ કેવો છે? રુદ્ર સંહિતાનો શ્લોક છે સૃષ્ટિખંડમાંથી. વેદ વ્યાસ કહે, સદ્ય પ્રસન્નો ભગવાન ભવતી ત્યનુશુશ્રુમા ભક્ત પ્રયાસમ સમહાન અન્ન પશ્યંતિ દયા પર. સદ્ય પ્રસન્નો ભગવાન, ભગવાન શિવ સૌથી વહેલો પ્રસન્ન થનારો મહાદેવ છે. સદ્ય, બીજા બધા દેવતાઓને કદાચ કેટલો સમય લાગે ખબર નહીં, પણ મહાદેવ સદ્ય પ્રસન્નો ભગવાન. અંદર ભાવ પ્રગટ્યો એટલે ભગવાન હાજર. મહાન દયાળુ છે, તેથી પોતાના ભક્તોના કષ્ટ પોતે જોઈ શકતો નથી. ભગવાન શંકરનો ભગત હોય પછી પ્રાર્થના ન કરવી પડે, પ્રભુ તું મારું કાપ. એટલો બધો કરુણામય છે કે પોતાના ભક્તોના દુઃખને ભક્ત પ્રયાસમ સમાન, એને ભક્તએ પ્રયાસ પણ ન કરવો પડે, એને કહેવું પણ ન પડે કે મારા દુઃખને કાપો. વગર કીધે મારા તમારા દુઃખથી, ભક્તોના દુઃખથી દુઃખી થાય છે મારો ભવ્ય ભોળાનાથ. આપણે કહીએ અને કહેવાનો અધિકાર છે. કોઈ એમ કહે કે ભગવાન પાસે માગવાનું નહીં, તો કોની પાસે માગવાનું? એ આપણા મા, એ આપણા બાપા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ. એની પાસે ન માગીએ તો કોની પાસે માગીએ? અને આપણે શંભુ શરણે એમાં ગાઈએ છીએ ને કે ભોળા શંકર ભવ દુઃખ કાપો, ભોળા શંકર ભવ દુઃખ કાપો, ભોળા શંકર ભવ દુઃખ કાપો. એ હું લેવા કાપવાનું કહીએ છીએ આપણે? દુઃખ કાપી નાખે એટલે આપણે શું કરીએ? વિદેશની ટૂર કરવા મળીએ એમ નહીં. દુઃખ કાપ્યા પછી નિત્ય સેવાનું શુભ ધન આપો,
નિત્ય સેવાનું શુભ
હે ભોળાનાથ, તું મારા દુઃખ, દર્દ અને દારિદ્ર્યને કાપી નાખ, એટલે હું શ્રેષ્ઠ ધન સેવારૂપી ધનને પકડી લઉં. અને સેવા કરું એટલે પાછું મને અભિમાન આવશે, મારા ફોટા છપાવું, મારું નામ લખાવું. એટલે ટાળો માન મદ ગાળો ગર્વ સદા, પછી ભક્તિ.
આપો દયા કરી દર્શન શિવ.
નાનકડું પદ લાગે આપણને, આ કડી શું છે? પણ હે ભગવાન, મારા દુઃખ કાપો જેથી કરીને હું સેવાનું શુભ ધન પકડી શકું. પોતે દુઃખી હોય સેવા ક્યાંથી કરી શકે? સેવા કરવા માટે પોતે દુઃખહીન હોવો જરૂરી છે, સંપન્ન અને સુખી હોવો જરૂરી છે. તો હે ભગવાન ભોળાનાથ, તમે મારા દુઃખોને કાપો જેથી કરીને હું સેવાનું શુભ ધન પકડી લઉં. સેવા કરતા કરતા, સાધના કરતા કરતા, દાન કરતા કરતા મારામાં અભિમાન ન આવે. હું મારું કોઈ જગ્યાએ નામ લખું નહીં, માત્ર કામ કરીને નીકળી જાઉં. મારું આ જે માન છે ને, હું જ્યાં જાઉં ને મને આગળ કરે, મારું નામ લખાય, ટાળો માન મદ. ઘણા લોકોને એવું હોય કે હું જ્યાં જાઉં ત્યાં મને મસ્ટ બી આગળ કરવો જોઈએ. સભામાં જાઉં તો હું પ્રમુખ હોઉં, મિટિંગમાં હું મેન વ્યક્તિ હોઉં. એને પૂછાય કે તું ઓલી શમશાન યાત્રામાં જા ત્યારે શું હો, ત્યારે કેમ પાછળ ઉભો, ત્યાં હુઈ જતો હતો? આ બધા અભિમાનના પડીકા પૂરા તો થઈ જાય. જ્યાં હોય ને મને ન બોલાવ્યો, મને ન ગણ્યો. હવે થોડો ઘણો ગણાશો એ નહીં ગણા. હું હું કરીમાં આ બધું મારું છે લે. અને ભગવાનનો સ્વભાવ કેવું છે? જેવું બોલે એવું કરીએ. મારું મારું કરે ભગવાન કે હું તને લે, મારું મારું કરે તો ભગવાન કે, અને પછી તારું તારું કરે તો ભગવાન કહે કે હું તને તારું છે. એટલે ટાળો માન મદ અને ગર્વ અભિમાન ન આવે, અને આટલી વસ્તુ થાય અને પછી જે પ્રાપ્ત થાય એને શુદ્ધ વિશુદ્ધ ભક્તિ કહેવાય છે. ટાળો માન મદ ગાળો ગર્વ સદા. પછી કહે કે નિર્મળ ભક્તિ આપો,
દયા કરી દર્શન શિવા
દયા કરી. બધી મારી માતાઓ ગાજો. શંભુ શરણ.
પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ.
કેટલું સુંદર ગાય છે.